ભુજના લેકવ્યુ હોટલની સામે કેમેરાની નજર હેઠળ આઠ લારીના તાળા તૂટવાનો બનાવ સામે આવ્યો. ભુજના લેકવ્યુ હોટલની સામે આઠ લારીના તાળા તૂટવાનો બનાવ સામે આવ્યો અને ગઈકાલે પણ 2 થી 3 લારીના તાળા તૂટ્યા હતા. આ બનાવ કેમેરાની સામે બની રહ્યો છે. કેમેરા હોવા છતાં કોઈ શખ્સો દ્વારા તાળા તોડી માલસામાનની ચોરી કરવામાં આવી હતી. આ બનાવ અંગે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે.
મારું નામ ડુડિયા દિનેશ. માથે નેત્રમણી કેમેરા પણ ચાલુ છે. તો કેમેરા હોય ને આવું બધું થતું હોય તો શું કરવાનું? આમ જનતા કેવી રીતે કરશે બધું? 7 તારીખથી આઠ ગાડીના તાળા તૂટી ગયા છે. ગઈકાલે પણ 2 થી 3 ગાડીના તાળા તૂટેલા છે લેકવ્યુ હોટલની સામે. અત્યારે અમે પોલીસ ફરિયાદ કરી આવ્યા છીએ ને જે તે ટાઈમે બધા સૂતા હોય છે ને અહીંયા જે લોકો રાતના હોય છે એની એવી ફરિયાદ છે કે રાત્રે આવીને અમને મારી ચોરીને પૈસા લૂંટી જાય છે ને અમને એમ શક છે કે એ બનાવ આવું બન્યું છે. સાથે થોડું ઘણું કોઈક લારીએ 200-300 ગયા છે, કોઈક નોટ પરચુરણ ગઈ છે, પડીકા ગયા છે, થોડું થોડું સામાન બધું ગયું છે. અહીંયા પેટ્રોલિંગ હોવું જોઈએ, પોલીસ પેટ્રોલિંગ, અને મીડિયા લોકોનો સાથ સહકાર મળે કે આવું ક્યારે બને નહીં, કારણ કે નાના ધંધાર્થીઓ છે, કઈ રીતે બધું કરશે આ બધું? આનાથી વધારે જો થઈ જશે તો પછી નાના ધંધાર્થીઓ છે બધા.